હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મારી ચેનલ પર તમારું સ્વાગત છે. આજકાલ વધતા વજનની સમસ્યા વધારે જોવા મળે છે. આ વધતું વજન અટકાવી શકાય અને વધેલું વજન ઘટાડી પણ શકાય તેવી રેસીપી લઈને હું આવી છું. બાજરીનું સેવન વજન ઘટાડવામાં મદદ કરે છે. બાજરી વિટામિન, પ્રોટીન, કેલ્શિયમ, મિનરલ્સ અને ફાઇબરથી ભરપૂર છે, તો પોષણ પણ મળી જાય. તો આજે બાજરીના લોટમાંથી હેલ્ધી નાસ્તો તૈયાર કરીશું અને તે પણ 2 ટીપા તેલનો ઉપયોગ કરીને. તો ચાલો શરૂઆત કરીએ. તો એના માટે મેં બાજરીનો લોટ 150 ગ્રામ 1 કપ લોટ લીધો છે. હવે એટલું જ દહીં. તો દહીં ખાટું નથી, મીડિયમ છે. તો થોડું થોડું કરી અને આપણે લોટમાં મિક્સ કરીશું. લોટને સારી રીતે આપણે પલાળવાનો છે, તો વધારે બેટર ઢીલું પણ ન થાય તે ધ્યાન રાખવાનું છે. તો થોડું થોડું ઉમેરી અને મિક્સ કરતા જઈશું. અને તમે બટર મિલ્ક પણ લઈ શકો, પણ થોડી ખાટી હોય તો સારું. હવે બાકીનું દહીં પણ ઉમેરી દીધું છે અને થોડું 2-3 ચમચી જેટલું પાણી અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો લોટને આપણે ગાંઠા ન રહે એવી રીતે એકદમ સ્મૂથ બેટર બનાવી લેવાનું છે અને વધારે ઢીલું પણ રાખવાનું નથી. તો થોડીવાર આપણે આવી રીતે ચલાવીશું તો સરસ આપણું બેટર તૈયાર થઈ જશે. અને પછી આપણે એને ઢાંકી અને રેસ્ટ કરવાનો છે, પલળવા દેવાનું છે. તો હવે સરસ થઈ ગયું છે. હવે એને ઢાંકી દઈશું અને 20 મિનિટ માટે રાખી દઈશું, જેથી લોટ સારી રીતે પલળી જાય. તો 20 મિનિટ પછી આપણે જોઈશું. તો તમે જોઈ શકો છો લોટ એકદમ ફૂલી ગયેલો દેખાય છે અને સરસ રીતે સેટ થઈ ગયો છે. હવે એમાં આપણે શાકભાજી ઉમેરીશું. તો લીલું મરચું, કેપ્સિકમ, ગાજર, એક નાનું ટામેટું અને કોથમીર ઝીણી સમારેલી. તો એક ટુકડો કેપ્સિકમને ધોઈ કોરો કરી અને એનો ઝીણા કટકા કરેલા છે અને ગાજર પણ એના ધોઈ છાલ ઉતારી અને એના કટકા કરેલા છે અને કોથમીર એને ઝીણી કટ કરેલી છે, ધોઈ સુકાવી અને પછી એને કટ કરેલી છે. અને એક નાનું ટામેટું અને એક લીલું મરચું. મરચું તમારે તીખાસની જરૂરિયાત પ્રમાણે લેવું. તમે બીજા શાકભાજી પણ ઉમેરી શકો. હવે લસણ અને આદુની પેસ્ટ 1 ટેબલ સ્પૂન અને 2 ટીસ્પૂન તલ. તો 6-7 કડી લસણ છે અને અડધો ઇંચ આદુનો ટુકડો છે અને મીઠું સ્વાદ મુજબ અને સંચળ પાવડર હાફ ટીસ્પૂન. તો સંચળ પાવડર ખાસ ઉમેરવો, એનાથી આપણો નાસ્તો ચટપટો બનશે. હવે બધું સારી રીતે લોટમાં મિક્સ કરી લઈશું. શાકભાજી પણ તમે તમારી પસંદ પ્રમાણે બીજા વધારે ઉમેરી શકો છો, ડુંગળી પણ ઉમેરી શકાય. અને હવે શાકભાજીને આપણે સારી રીતે લોટમાં મિક્સ કરી લઈશું, એકદમ મિક્સ કરી લેવાનું. હવે 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરી અને એમાં હાફ ટીસ્પૂન રાઈ, હાફ ટીસ્પૂન જીરું અને ચપટી હિંગ અને મીઠા લીમડાના પાન ઝીણા કટ કરેલા ઉમેરી અને આપણે એને વઘારમાં સારી રીતે મિક્સ કરી લઈશું અને પછી વઘાર એમાં ઉમેરી દઈશું. તો આ વઘાર ઓપ્શનલ છે, પણ આપણે એમાં ઉમેરીએ તો નાસ્તો વધારે ટેસ્ટી બનતો હોય છે. તો એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે 2 મિનિટ જેટલું લોટને ફેંટી લેવાનો છે, સતત હલાવી લેવાનો છે, જેથી લોટમાં બધું સારી રીતે શાકભાજી અને વઘાર મિક્સ થઈ જાય અને એકદમ લોટ આપણો હળવો થઈ જાય. અને હવે આપણે બેટર આટલું જ રાખવાનું છે, વધારે ઢીલું પણ નથી રાખવાનું. તો હવે ફ્રૂટ સોલ્ટ ઈનો હાફ ટીસ્પૂન અને 2 ટીપા લીંબુનો રસ, જેથી આપણા સોડા જલ્દી એક્ટિવ થઈ જાય. અને હવે હળવા હાથે મિક્સ કરી લેવાનું છે. અને એક બાજુ મેં અપ્પમ પેન પણ ગરમ કરવા રાખી દીધું છે. ગેસની ધીમી ફ્લેમ રાખવાની છે. હવે એમાં એક એક ટીપું તેલનું ઉમેરીશું, વધારે તેલ નથી ઉમેરવાનું, બસ આટલા જ તેલમાં આપણો નાસ્તો બનશે. હવે એમાં થોડા તલ ઉમેરીશું. ગેસની ફ્લેમ અત્યારે આપણે ધીમી જ રાખવાની છે. તો તેલ અંદર તલ ઉમેરી અને તરત જ આપણે બેટર ભરી દેવાનું છે ખાનામાં. જેટલું ખાનામાં આવે એટલું જ આપણે એમાં ઉમેરી અને ખાના ભરી દેવાના છે અને એનું સારી રીતે લેવલ કરી લેવાનું. તો ખાના ભરી લીધા છે. હવે આપણે એને ઢાંકી દઈશું અને 4 મિનિટ જેટલું થવા દઈશું. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. તો 4 મિનિટ પછી આને આપણે જોઈશું, કારણ કે ધીમી ફ્લેમ પર જ એ આ અપ્પમ સારા કૂક થશે. હવે ઉપર થોડા આપણે તલ ઉમેરી દઈશું, જેથી બંને સાઈડ તલ આવી જાય. હવે આપણે એને હળવે કરીને પલટાવવાનું છે, કારણ કે ઉપર તો કાચું જ છે, નીચેની સાઈડ સરસ કૂક થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને આપણે આટલું વધારે જ શેકવાનું છે, તો જ અપ્પમ સારી રીતે શેકાશે, નહીંતર અંદરથી કાચા રહી જશે. તો હવે પાછું 4 મિનિટ આપણે એને શેકાવા દીધું છે અને તમે જોઈ શકો છો બીજી સાઈડ પણ સરસ રીતે શેકાઈ ગયું છે. તો હવે આપણે એને લઈ લઈશું. બાજરી આમ પણ શક્તિવર્ધક છે. ગ્રામ્ય વિસ્તારોમાં બાજરી વધારે ખવાતી હોય છે. જે ખેડૂતો અને મજૂર વર્ગ છે એ બાજરી વધારે વાપરે છે, જેથી એ લોકોમાં શક્તિ બની રહે. હવે એ જ પ્રોસેસથી આપણે બીજી વાર ખાના ભરી દઈશું. અને બાજરીના સેવનથી ડાયાબિટીસમાં સુગર લેવલ પણ કંટ્રોલમાં રહે છે. કેલ્શિયમ વધારે હોવાથી હાડકાં પણ મજબૂત થાય છે. તો આવી રીતે બાજરી આપણા આરોગ્યને ખૂબ જ ફાયદો કરે છે. તો મેં બીજી વાર પણ એ 4 મિનિટ શેકી અને પલટાવી અને પાછું 4 મિનિટ થવા દીધું છે. તો જોયું ને તમે, 2 ટીપા તેલનો ઉપયોગ કરી અને બાજરીના લોટ અને શાકભાજીનો ભરપૂર ઉપયોગ કરી અને હેલ્ધી નાસ્તો તૈયાર કરી શકાય છે અને weight loss recipe છે અને અપ્પમ પણ ખૂબ જ ટેસ્ટી બને છે.
અને ફાઇબર હોવાથી પાચન પણ સારું થાય છે. તમને જો આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ભૂલ્યા વિના લાઈક કરજો. અને મારી આવી અવનવી રેસીપી જોવા તમે મારી ચેનલની વિઝિટ લઈ શકો છો અને કોમેન્ટ પણ કરજો કે તમને આ રેસીપી કેવી લાગી. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રી છે. ફરી મળીશું એક નવી જ રેસીપીમાં. Thank you for watching.